ગુજરાતમાં એસસી એસટી સેલની મોનિટરિંગ અને તકેદારીની જે બેઠક મળી હતી તેને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય અને દલિત આગેવાન jignesh mewaniએ મુખ્યમંત્રી bhupendra patel ઉપર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રી જે દલિત સમાજના યુવાનને જે વ્યક્તિ માર મારે છે તેમના ત્યાં તુલસી વિવાહમાં જાય છે. મુખ્યમંત્રીને જે દલિત સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, ત્યાં જવામાં સમય નથી, તે પ્રકારની વાત તેમણે કરી છે. અને સાથે જ જે એસસી એસટી મોનિટરિંગ સેલની બેઠક મળી તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani કહી રહ્યા છે કે ઘણા વર્ષો પછી એસસી એસટી મોનિટરિંગ સેલની બેઠક મળી છે. જે બેઠકમાં તેમણે વાત કરી એસસી એસટી સમાજ ઉપર જે અત્યાચારના મામલો ગુજરાતમાં બનતા હોય છે તે મામલે દર વર્ષે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાવાની હોય છે. ભૂતકાળમાં મુખ્યમંત્રીએ બેઠક ન યોજતા તેઓ હાઈકોર્ટ સુધી પહોંચ્યા હતા અને હાઈકોર્ટે આદેશ પણ કર્યા હતા. ત્યારે ગાંધીનગર ખાતે મળેલી એસસી એસટી બેઠકને લઈને jignesh mewaniએ રાજ્ય સરકારના વલણ સામે પોતાની નારાજગી દર્શાવી છે. તેમણે કહ્યું કે ગોંડલમાં થોડાક સમય પહેલા એક દલિત સમાજના યુવાનને માર મારવામાં આવે છે. જે માર મારનાર વ્યક્તિ છે તેમના ત્યાં મુખ્યમંત્રી bhupendra patel છે તે તુલસી વિવાહમાં જાય છે. તેમણે આટલેથી ન અટકતા જે અસામાજિક તત્વો, ગુંડા તત્વોએ દલિત સમાજની જમીન ઉપર કબજો કર્યો છે અને તેમને જમીન નથી પરત આપી રહ્યા તે મામલાને લઈને પણ તેમણે એસસી એસટી સેલની જે મોનિટરિંગ બેઠક મળી છે તેમાં રજૂઆત કરી છે. સાથે જ તેમણે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે, કરી શકાય, કરવાની વિચારીશું એવું નહીં, it is mandatory. Atrocities Act એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે, ખાસ કાયદો છે. આ કાયદાનું ઉલ્લંઘન કરવું એ ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન 4 મુજબ. એટલે હાઈકોર્ટમાં સરકારે બાંહેધરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય. ક્રિકેટમાં જે સરસ બેટ વીંઝોડતા દેખાય છે એ મૃદુ બનવાના બદલે મક્કમ બનીને આદિવાસી અને દલિતો પર અત્યાચાર કરનારની સામે પણ જરા બેટ વિંઝોડે. શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ સબપ્લાનના નાણાં બીજે ડાયવર્ટ ન થાય. એટ્રોસિટી એક્ટમાં ઠરાવ્યું છે કે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપીએ એટ્રોસિટીઝની ગંભીર ઘટનાઓ સબબ સ્થળો પર જવું, ઇન્સ્પેક્શન કરવું, પીડિતને થયેલા જાનમાલનો રિપોર્ટ સરકારને કરવો, એ કશું જ થતું નથી. સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ખાસ અદાલતો ગુજરાતમાં નથી. સફાઈ કામદારોનું ગટરમાં મૃત્યુ થાય તો નગરપાલિકાના ચીફ ઓફિસરો અને કોન્ટ્રાક્ટરોની સામે ગુનો દાખલ થતા નથી. 20,000 વીઘાથી વધારે જમીન આદિવાસી અને દલિત સમાજને ફાળવેલી, એમાં ગુંડા ઘૂસેલા છે, છતાં એક પણ કિસ્સામાં સરકાર ગુનો દાખલ કરતી નથી. નેહા કુમારીની સામે હું સતત બોલી રહ્યો છું. એમણે જે બદતમીઝી ભર્યું વર્તન દલિત સમાજના યુવાન સાથે કર્યું, અશ્લીલ શબ્દોનો પ્રયોગ કર્યો, જે એટ્રોસિટી એક્ટની વ્યાખ્યામાં આવે, એ છતાં એની સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરતા નથી. આ તમામ પ્રશ્નોની આજે હું લેખિત રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ કરવાનો છું અને જોઈએ છીએ આમાંથી મુખ્યમંત્રી વધારેની એકાદનો નિકાલ કરે છે કે ફરી અમારે એ મુદ્દે લડવા રોડ ઉપર ઉતરવું પડે છે, એ જોવાનું રહેશે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani. તેમણે દલિત સમાજ અને આદિવાસી સમાજ ઉપર જે અત્યાચારના બનાવો બની રહ્યા છે તેને લઈને રાજ્ય સરકાર ગંભીર બને તે પ્રકારની વાત કરી છે. ભૂતકાળમાં તેઓને આ મામલે હાઈકોર્ટના દ્વાર ખટખટાવવા પડ્યા હતા અને ત્યારબાદ ત્યાંથી દંડો વાગ્યો પછી આ બેઠક બોલાવવામાં આવી તે વાત તેઓ કરી રહ્યા છે. અને થોડાક દિવસ પહેલાં જે સ્વર્ણિમ આ ટુર્નામેન્ટ ધારાસભ્યોની યોજાઈ હતી ને જેમાં મુખ્યમંત્રી bhupendra patel એ જેવી બેટિંગ કરી હતી તે પ્રકારની બેટિંગ જે અસામાજિક તત્વો હોય, લુખ્ખા તત્વો હોય, જે દલિત સમાજ અને આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરી રહ્યા છે તેમની સામે કરવામાં આવે તે પ્રકારની માંગ પણ જિગ્નેશ મેવાણીએ ઉઠાવતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ જે બેઠક મળી છે તે બેઠક બાદ અધિકારીઓ દ્વારા કયા પ્રકારના પગલાં જે લુખ્ખા તત્વોના, અસામાજિક તત્વોના નામ jignesh mewani લઈ રહ્યા છે તેમની સામે લેવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.